Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના મુળદ ગામમાં આવેલા ગ્રીન હેવન ફાર્મ હાઉસ ખાતે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ફાર્મ હાઉસ પર સિક્યોરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા અલ્પેશભાઈ ધનજીભાઈ સોલંકીની પત્ની સાથે ત્રણ શખ્સોએ મારામારી કરી હતી. ઘટના મુજબ ત્રણ શખ્સો ફાર્મ હાઉસમાં પ્રવેશવા આવ્યા. મહિલા સિક્યોરિટી ગાર્ડે તેમને અંદર પ્રવેશતા અટકાવ્યા હતા, જેના કારણે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ત્રણ પૈકી એક શખ્સ શૈલેષ ઉર્ફે પ્રદીપ ગોહિલ એકાએક ઉશ્કેરાઈ ગયો અને મહિલાને અપશબ્દો કહી લાફો મારી દીધો. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઘટનાની જાણ કીમ પોલીસને કરવામાં આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને પોલીસે ગણતરીના જ કલાકોમાં મુખ્ય આરોપી શૈલેષ ગોહિલ અને તેની સાથે હાજર રહેલા અન્ય બે શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ ફાર્મ હાઉસમાં પહેલા પણ એક શરીર સંબંધિત ગુનાનું કેન્દ્ર બની ચૂક્યું છે, જે બાબત પોલીસ તપાસનો વિષય બની છે.
કીમ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા મુળદ ગામની સીમમાં આવેલા એક ગ્રીન હેવન ફાર્મ હાઉસમાં ગઈકાલે એક શરીર સંબંધી ગુનો બનેલ છે, જેમાં આ ફાર્મ હાઉસ ઉપર વોચમેન તરીકે કામ કરતા અલ્પેશભાઈ ધનજીભાઈ સોલંકી અને તેમના પત્ની ત્યાં હાજર હતા. તે દરમિયાન ત્રણ ઇસમો ત્યાં આવેલા અને ફાર્મ હાઉસની અંદર પ્રવેશવા બાબતે બોલાચાલી કરી અને આ દરમિયાન આ ત્રણ પૈકી શૈલેષ ઉર્ફે પ્રદીપ ગોહિલે એકાએક ઉશ્કેરાઈ અને અલ્પેશભાઈ ધનજીભાઈ સોલંકીના પત્નીને ગાળો આપી અને લાફો મારી મારામારી કરી હતી. જે જાણ કીમ પોલીસને થતાં કીમ પોલીસે તાત્કાલિક ગણતરીના કલાકોની અંદર આરોપીઓને, તમામ આરોપીઓને ત્રણે ત્રણને ઝડપી લીધા હતા અને આગળની કાર્યવાહી ચાલુ કરેલી છે.
Bureau report, RN news, Olpad, Mulad.